નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના તુવેરના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. જામજોધપુર બારસોથી ચૌદસો એકોતેર, કડી અગિયારસો એક્યાસીથી ચૌદસો ને અગિયાર, ગોંડલ અગિયારસો અગિયારથી પંદરસો એક, મહુવા નવસોથી તેરસો સિત્તેર, માંડલ તેરસો પચીસ. કોડીનાર અગિયારસોથી ચૌદસો નેવું.